Ankleshwar માં જમીન દલાલને હની ટ્રેપમાં ફસાવનાર મહિલા અને અન્ય એક આરોપીને કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
Ankleshwar ના સુરતના જમીન દલાલ ઈસમની હની ટ્રેપમાં શિકાર બન્યાની ઘટનાના Ankleshwar બી ડિવિઝન પોલીસે મહિલા સહિત એક આ- આરોપીને ઝડપી લીધો હતો, જેમાં પોલીસે તેઓને કોર્ટમાં રજૂ કરતા ત્રણ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. Ankleshwar માં બનેલી હની ટ્રેપના ગુનામાં બી ડિવિઝન પોલીસે આરોપી મહિલા અને તેના સાગરીતને આજે Ankleshwar કોર્ટ સમક્ષ હાજર કરી રિમાન્ડ માટેની માંગણી કરી હતી. કોર્ટે મહિલા આરોપી પાયલ ભવિન પટેલ તેમજ સાગરીત પાર્થ જીતેન્દ્ર ઠાકરની પૂછપરછ માટે આગામી મંગળવાર સુધીના ત્રણ દિવસના રિમાન્ડ માટેની મંજૂરી માંગી હતી. સુરત સરથાણ જકાતનાકા પાસે રહેનાર મુરગીર ગધેડાના રહીશ જમીન દલાલનો વ્યવસાય કરતા પરસોત્તમભાઈ સોતેરા નામના આધેડ વ્યક્તિને હની ટ્રેપની ચુંગાલમાં ફસાયા હતા. એક મહિલા સહિત બે ઈસમોએ તેઓને Ankleshwar ની હોટલમાં જમીનના સોદા માટે બોલાવી તેમને મારપીટ કરી એક બળજબરીપૂર્વક અપહરણ કરી Bharuch નજીક હાઈવે ઉપર નબીપુર પાસે ચપ્પુની અણીએ તેઓની પાસેથી ગૂગલ પે દ્વારા જુદા જુદા એકાઉન્ટમાં રૂપિયા ટ્રાન્સફર કરાવી તેમજ તેઓ પાસેથી બેંકમાંથી ત્રણ જેટલા ચેકો લખાવીને એટીએમમાંથી રોકડા રૂપિયા ઉપાડી લીધા હતા. તેની જાણ કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. પોલીસે બંનેને રજૂ કરતા કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.